જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવીએ છીએ. અને જો અહીંથી આપણી ગરબી દેખાય છે, જ્યાં કણે છોકરીઓ દાંડિયા રમે છે. અને અત્યારે જો કે ચાલુ નથી અને અમારે ગામમાં મનાય છે કે દીકરીઓના વિડીયો નહીં ઉતારવાના, એટલે કે ગરબે રમતી હોય કોઈના પણ ફોનમાં તમે નહીં જોયું હોય અમારા ગામનું. આજે આપણે મેન વાત કરીએ તો આજે આપણે જવાનું છે ખોપવારી ખોડિયારમાં એ દર્શન કરવા માટે, જે મારા ગામમાં જ મંદિર આવેલું છે. અને ખોપવારી નામ કેવી રીતે પીડ્યું એ તમને અહીંયા કણે જઈને તમને ખબર પડી જાય છે. અને એ મંદિરમાં એક આપણે મોટો પથ્થર પણ લીમડામાં છે અંદર, એની એની અંદર જ આપણે મંદિર બનાવેલું છે. એ પથ્થર પણ મંદિર અંદર જ રાખેલો છે. આપણે હવે એ મંદિર આમ આવેલું છે, એટલે કે ઉગમણી સાઈડ આપણે આ રહ્યું આપણે ભગવાનનું મંદિર છે, એટલે કે કૃષ્ણ ભગવાનનું, ઠાકરજીનું. અને સામે જે નેજો દેખાય તમને દેખાતો હોય છે એ છે રણુજાવાળા, એટલે કે રામાધણીનું મંદિર. અને અહીંયા કારણે જે કાંઈ આ છે એ આપણે ગરબી છે ને આજકાલ જે કાંઈ નાટક કરશે એનું થોડું ઘણું શૂટ કરીને આપણે તમને દેખાડશું. બાકી ગરબે રમે એ દેખાડવાની મનાય છે, એટલે કે વિડીયો નથી ઉતારવા દેતા. બાકી હાલો ફટાફટ હાલ્યા જે આપણે ખોપવારી ખોડિયારમાં અહીંયા. અને આ જો કાળા લુગડા પહેર્યા છે ને આપણું મોટરસાઇકલ પણ ધોઈ નાખ્યું છે, તમે બ્લોગમાં જોઈ જશે આગળ. આપણે ફટાફટ હાલ્યા જઈ ખોપવારી ખોડિયારમાં અહીંયા જઈને દર્શન કરી અને હું મંદિરનો ઇતિહાસ નહીં આપણે થોડું ઘણું જાણી કહીશું. જોતા રહ્યો વિડીયો, ફટાફટ આપણે મળીએ ખોપવારી ખોડિયારમાંના મંદિરે. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મંદિરે. જો આ રીતનું કાંઈક મંદિર છે ખોડિયારમાંનું અને શ્રીજીને એવું ગોઠવેલું, પણ હજી કોઈ આવેલ નથી એટલે શ્રીજી નથી કર્યું. બાકી દીવા ધૂપ થાય છે. જોવો તો આ પણ શ્રી ગોઠવેલી છે, જે આપણે અત્યારે થોડીક વાર બંધ કરી દઈશું, કેમ કે આપણી પાસે એવો બહુ સારો ફોન નથી એટલે રિઝલ્ટ નહીં આવે કદાચ. હવે જો અને હું જે વાત કરતો હતો એ આ જ પથ્થર છે, એટલે ખોપવારી ખોડિયારમાં આપણે કહેવાય છે. જો આવા મોટો જબર પથ્થર છે આપણે અંદર જ, એટલે કે મંદિર અંદર જ. જો આ રહ્યું એ મંદિર છે આપણે. જો દીવા ધૂપ થાય છે. જો આ આપણે પથ્થર જ છે. જો અને આ આપણે છે માનો ભેડિયો, એટલે કે ખોડલ માનો. બાકી અહીંયા પણ આ રહી ઊભી છે અને ત્રણ ત્રિશૂળ રાખેલા છે. જો ફટાફટ અગરબત્તીની કરી નાખી અને દર્શન કરી લઈ. ફાઇનલ આપણે દીવા ધૂપ કરી નાખ્યા છે અને શ્રીજી પણ પાછી ચાલુ કરી નાખી છે. તો અગરબત્તી પણ કરી નાખેલ છે. બાકી જય ખોડિયારમાં. કેવો લાગ્યો વિડીયો? આપણી ચેનલમાં આપણે મોરું હાલે છે. જો ખોડિયારમાં દયા રહી તો આપણે થોડાક જ દિવસમાં નવો ફોન છોડાવી લઈશું, એટલે કે આ ફોનમાં હવે તમને વિડીયો નહીં જોવા જડે, એટલે કે આ જ આઈડીમાં પણ આપણે નવો ફોન લઈ લઈશું. બાકી હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. આપણે મળીએ આવા બીજા વિડીયોમાં. જય ખોડલ.